Surendranagar M P Shah arts and science college ખાતે ગુજરાતી ભાષા સાહિત્ય વિભાગ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કવિતા અને કેફિયત નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં હાલ અમેરિકા સ્થિત અને ગુજરાતી સાહિત્યના નવોદિત તેમજ પ્રતિભાશાળી કવિ અનિલભાઈ ચાવડા દ્વારા કાવ્ય પઠન કરવામાં આવ્યું હતું અને પોતાના કાવ્ય સર્જન વિશે વાતો રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કવિ અનિલભાઈ ચાવડાનું અને ઉપસ્થિત અભિભાવકોનું શાબ્દિક સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ગુજરાતી ભાષા સાહિત્ય વિભાગના અધ્યક્ષ ડૉક્ટર કાંતિભાઈ બથવારે ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત પણ કર્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધન કોલેજના આચાર્ય ડૉક્ટર અમિતભાઈ મિશ્રાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ ચંદ્રિકાબેન જણકાટે કરી હતી. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગુજરાતી ભાષા સાહિત્યના વિદ્યાર્થીઓએ જહેમત ઉઠાવી હતી.
પછી કે સહેજ હસી લઉં, સહેજ રડી લઉં, સહેજ ઉગી લઉં, સહેજ ખરી લઉં. સારું, શું બધું જ યાદ આવે કે સહેજ હસી લઉં, સહેજ રડી લઉં, સહેજ ઉગી લઉં, સહેજ કરી લઉં, એમ થાય માર્ગમાં જે જે વૃક્ષો આવે એને પણ હું બાદ ભરી લઉં. ને વર્ષો પહેલા જેમ વેલજી, વેલજી મારા ગામનું એક કેરેક્ટર છે, ગણપત એને ઓળખતા હોય સારી રીતે, કે આમ મસ્ત સ્ટાઇલથી તમાકુ ખાતા એ, એટલે એમની સ્ટાઇલ યાદ રહી ગઈ છે. આમાં બીજો કોઈ રેફરન્સ નથી, પણ આમ ઘણીવાર અમુક ઘટનાઓ કારણ અકારણ યાદ રહી જાય, એનો અહીંયા ઉલ્લેખ છે કે સહેજ હસી લઉં, સહેજ રડી લઉં, સહેજ ઉગી લઉં, સહેજ કરી લઉં, એમ થાય માર્ગમાં જે જે વૃક્ષો આવે એને પણ હું બાદ ભરી લઉં. આવો આવો કાંતિભાઈ, અરે welcome welcome. Kantibhai વર્ષો પહેલા અહીંયા નાટકના પ્રયોગો કરતા હતા અને આજે કવિતા માટે આવે.
Continue, continue, Anil, please.
તો સહેજ હસી લઉં, સહેજ રડી લઉં, સહેજ ઉગી લઉં, સહેજ ખરી લઉં, એમ થાય માર્ગમાં જે જે વૃક્ષો આવે એને પણ હું બાદ ભરી લઉં. ને વર્ષો પહેલા જેમ વેલજી ચપટીમાં તંબાકુ લઈને ખાતો, એમ જ હુંય ગામની ધૂળ ભરાવી છે ગલો કે લાવ ગામનો નશો કરી લઉં.